Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે યરૂશાલેમના સંત સિરિલનું પર્વ ઉજવે છે. સંત યોહાનકૃત શુભ સંદેશના 8મા અધ્યાયના વચનો 1થી 11માં પ્રભુ ઈસુ કહે છે કે તમારામાં જે નિષ્પાપ હોય તે એને પહેલો પથ્થર મારે. સાંભળીએ.
સવારના પહોરમાં ઈસુ ફરી મંદિરમાં આવ્યા અને બધા લોકો તેમની પાસે ભેગા થવા લાગ્યા, એટલે તેમણે બેસીને તેમને ઉપદેશ આપવા માંડ્યો. એવામાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ વ્યભિચાર કરતા પકડાયેલી એક બાઈને તેમની પાસે લઈ આવ્યા અને તેને વચમાં ઊભી રાખીને તેઓએ ઈસુને કહ્યું,
ગુરુજી, આ બાઈ પ્રત્યક્ષ વ્યભિચાર કરતા પકડાય છે. હવે શાસ્ત્રમાં મોશે આપણને એવી બાઈને પથ્થર મારીને મારી નાખવાનું ફરમાવેલું છે, તો આપ શું કહો છો?
આમ કહેવામાં તેમનો હેતુ એમની પરીક્ષા કરી જોઈ એમના ઉપર આરોપ મૂકવાને કંઈ બહાનું મેળવવાનો હતો. પણ ઈસુ તો નીચા વળીને આંગળી વતી ભોંય ઉપર લખવા લાગ્યા. છતાં પેલા લોકોએ પ્રશ્ન પૂછવાનું ચાલુ રાખ્યું. એટલે ઈસુએ ટટ્ટાર થઈને તેમને કહ્યું,
તમારામાં જે નિષ્પાપ હોય તે એને પેલો પથ્થરો મારે.
અને ફરી તેઓ નીચા વળીને ભોંય ઉપર લખવા લાગ્યા. એ સાંભળીને મોટાથી માંડીને સૌ એક પછી એક ચાલ્યા ગયા અને ઈસુ એકલા જ રહ્યા. પેલી બાઈ તેમની સામે ઊભી હતી. ઈસુએ ફરી ટટ્ટાર થઈને તે બાઈને કહ્યું,
બેન, તે લોકો ક્યાં છે? કોઈએ તને સજા ન કરી?
બાઈએ કહ્યું,
કોઈએ નહીં પ્રભુ.
ત્યારે ઈસુએ કહ્યું,
હું પણ તને સજા નથી કરતો. જા, હવેથી પાપ કરીશ નહીં.
Sneh na Spandan, Spandan.
ઈસુ તફાવત સર્જે છે. ધારા અનુસાર કોઈક અનામી બહેનને મૃત્યુદંડની સજા થઈ ચૂકી છે. મૃત્યુદંડ દેવાનું જ બાકી છે. એ બહેનને મૃત્યુદંડ દેવા લઈ જઈ રહ્યા છે. ઈસુને પણ આરોપની જાળમાં ફસાવવા બહેનને વધસ્થાન તરફ લઈ જતો રસ્તો બદલાય છે અને તેને મંદિરમાં લાવવામાં આવે છે, જ્યાં ઈસુ છે.
જો ઈસુ આ ટોળાને એ બહેનને છોડી મૂકવાનું કહે તો ઈસુ ઉપર મોશેની ધર્મસંહિતાનું ઉલ્લંઘન કરવાનો આક્ષેપ મૂકી શકાય. જો ઈસુ એ બહેનને મારી નાખવાનું કહે તો ઈસુ દયા અને ક્ષમાનો જે ઉપદેશ આપે છે તે માત્ર શબ્દો જ છે, ઈસુ આચરી બતાવતા નથી એવો આક્ષેપ ઈસુ પર મૂકી શકાય. એ બહેનને ઈસુ સમક્ષ લાવવામાં એ ફરોશીઓ અને શાસ્ત્રીઓનો ઈરાદો જ એ છે કે ઈસુ ઉપર કોઈક આરોપ મળી જાય. ઈસુ તો માનવ બનેલા પ્રભુ છે. પ્રભુ પોતાનું પ્રભુપણું ન છોડે. આ વ્યભિચારના પાપમાં પડેલી બહેનને તક આપવી છે. જો તે જીવતી રહેશે તો તેને જીવન સુધારણાનો મોકો મળશે. વ્યભિચારના અનુભવને આધારે હવે પછીનું એનું જીવન એકદમ પવિત્ર પણ બની શકે. ઈસુ આ બધા પુરુષોને કોઈકનો જીવ લેવાનું પાપ કરવામાંથી બચાવવા માગે છે. આ પુરુષો તો માને છે કે વ્યભિચારીને મારી નાખવો એ પવિત્ર કાર્ય છે, પણ એવું નથી. જે જીવન ન આપી શકે તે જીવન લઈ પણ ન શકે. એટલે ઈસુ પહેલા પથ્થરની શરત મૂકે છે. પહેલો પથ્થર એ જ મારશે જેણે એક પણ પાપ ના કર્યું હોય. જેવી ઈસુના મોઢે આ શરત સાંભળી કે સર્વ પુરુષો આત્મનિરીક્ષણમાં ગરકાવ થઈ ગયા. સૌને ખબર પડી કે પોતે પાપી છે, એટલે સૌ એક પછી એક ચાલ્યા ગયા. તેઓના ચાલ્યા જવાની પ્રક્રિયા તેમના પાપોનો એકરાર હતો. એ બધા ભાઈઓને તેઓના પાપોની ક્ષમા મળી ગઈ. ઈસુની શરત મુજબ ઈસુ પોતે નિષ્પાપ છે. ઈસુ આ બહેનને પહેલો પથ્થર મારી શક્યા હોત, બાકીનું કામ આ ટોળામાં આવેલા પુરુષોએ પૂરું કર્યું હોત. પણ ઈસુ સજા કરવાનું પસંદ નથી કરતા. ઈસુ તો એ બહેનને માફી આપે છે. મૃત્યુના મુખમાં પહોંચી ગયેલી બહેનને હેમખેમ બહાર લાવે છે અને વિદાય કરે છે. ઈસુની હાજરીથી કોઈકનો જીવ લેવાનું પાપ ટળે છે, કોઈકને નવું જીવન મળે છે. Jesus really makes the difference.
કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
મિત્ર બંધુગણ કામ ન આવે, એ સહુ નિષ્ફળ જાય તુજ વિણ, કોણ હરે સંતાપ? કોણ હરે મુજ પાપ?
તુજ વિણ કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ કોણ હરે સંતાપ?
વિદ્યા ધન કુળ સકલ આજે નીવડ્યા કેવળ શાપ, તુજ વિણ કોણ હરે સંતાપ? વિદ્યા ધન કુળ સકલ આજે નીવડ્યા કેવળ શાપ, તુજ વિણ કોણ હરે સંતાપ? કોણ હરે મુજ પાપ, તુજ વિણ કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ કોણ હરે સંતાપ?
ગળે વળગતા ને ઝેરીલા મોહ લોભના સાપ, તુજ વિણ કોણ હરે સંતાપ? ગળે વળગતા ને ઝેરીલા મોહ લોભના સાપ, તુજ વિણ કોણ હરે સંતાપ? કોણ હરે મુજ પાપ, તુજ વિણ કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ કોણ હરે સંતાપ?
દયા કરુણા કરજો અમ પર પ્રભુ સનાતન આપ, તુજ વિણ કોણ હરે સંતાપ? દયા કરુણા કરજો અમ પર પ્રભુ સનાતન આપ, તુજ વિણ કોણ હરે સંતાપ? કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
ઈસુ ઈસુ કોણ સાંભળે તુજ વિણ, મુજ કરુણ વિલાપ તુજ વિણ, કોણ હરે સંતાપ? ઈસુ ઈસુ કોણ સાંભળે તુજ વિણ, મુજ કરુણ વિલાપ તુજ વિણ, કોણ હરે સંતાપ? કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
કોણ હરે મુજ પાપ તુજ વિણ, કોણ હરે સંતાપ?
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 કોણ હરે સંતાપ?